શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ચતુર્થ, શ્રી વિદુર મૈત્રેય મિલન, શ્લોક સંખ્યા 26, અનુવાદ ભાવાર્થ His Divine Grace Shri Bhaktivedanta Swami Prabhupada દ્વારા. ઉદ્ધવ ઉવાચ નનુ તે તત્પસંરાધ્ય ઋષિ કૌશારવોન્તિકે સાક્ષાત ભગવતાદિષ્ટો મર્ત્યલોકમ જિહાસતા. શબ્દાર્થ: ઉદ્ધવ ઉવાચ, ઉદ્ધવજી બોલ્યા, નનુ જોકે, તે તમારા, તત્પસંરાધ્ય દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ માટે પૂજનીય, ઋષિ ઋષિ, કૌશારવ કુશારુના પુત્ર મૈત્રેયને, અંતિકે પાસે રહેતા, સાક્ષાત પ્રત્યક્ષ, ભગવતા પુરુષોત્તમ ભગવાનને, આદિષ્ટ બોધ આપેલ છે, મર્ત્યલોકમ મૃત્યુલોકને, જીહાસતા છોડી જતા. અનુવાદ: શ્રી ઉદ્ધવજી બોલ્યા, જે દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિથી પૂજનીય છે અને પાસે છે એવા વિદ્વાન મહર્ષિ મૈત્રેયજી પાસેથી તમે જ્ઞાન પ્રાપ્ત કરો. પુરુષોત્તમ ભગવાન જ્યારે મૃત્યુલોકમાંથી વિદાય લઈ રહ્યા હતા ત્યારે તેમણે મૈત્રેયજીને તમને જ્ઞાન આપવા પ્રત્યક્ષ આદેશ કીધો હતો. ભાવાર્થ: દિવ્ય વિજ્ઞાનમાં વ્યક્તિ ભલે પારંગત હોય છતાં તેણે મર્યાદા વ્યતિક્રમનો અપરાધ નહીં થઈ જાય તેની કાળજી રાખવી જોઈએ અથવા ઉદ્ધતાઈથી ગુરુજન કરતાં આગળ વધી જવું ન જોઈએ. શાસ્ત્રીય આદેશ અનુસાર વ્યક્તિએ મર્યાદા વ્યતિક્રમના ઘડેલા નિયમોનું ઉલ્લંઘન ન થઈ જાય તેની ખૂબ જ કાળજી રાખવી જોઈએ, કારણ કે તેમ કરવાથી આ વ્યક્તિ આયુષ્ય, શ્રી, કીર્તિ, ભક્તિભાવ અને જગતના તમામ આશીર્વાદ ગુમાવી બેસે છે. આ દિવ્ય વિજ્ઞાનમાં પારંગત થવા માટે એ આવશ્યક છે કે વ્યક્તિ આધ્યાત્મિક વિજ્ઞાનની આંટીઘૂંટીઓ જાણી સાવધાન રહે. દિવ્ય વિજ્ઞાનના આ બધા કૌશલ્યથી ઉદ્ધવજી સભાન હતા. તેથી તેમણે વિદુરજીને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરવા માટે મૈત્રેય ઋષિ પાસે જવાની સલાહ આપી. વિદુરજીની ઈચ્છા ઉદ્ધવજીને પોતાના આધ્યાત્મિક ગુરુ તરીકે સ્વીકારવાની હતી, પણ ઉદ્ધવજી આ પદનો એટલા માટે અસ્વીકાર કર્યો કે વિદુરજી ઉદ્ધવજીના પિતાની ઉંમરના હતા. આથી ઉદ્ધવજી તેમનો પોતાના શિષ્ય તરીકે સ્વીકાર ન કરી શકે અને ખાસ કરીને જ્યારે મૈત્રેયજી પાસે જ ઉપસ્થિત હોય ત્યારે તો નહીં જ. નિયમ એવો છે કે વ્યક્તિએ વડીલોની ઉપસ્થિતિમાં ઉપદેશ આપી દેવાની આતુરતા ન દાખવવી, ભલે ને તે પારંગત અને સક્ષમ કેમ ન હોય. આથી ઉદ્ધવજીએ વિદુરજી જેવા વડીલને તેમના જેટલી જ મોટી વયની વ્યક્તિ મૈત્રેયજીની પાસે મોકલવાનો નિર્ણય કર્યો, કારણ કે ભગવાને આ મૃત્યુલોકનો ત્યાગ કરતી વખતે તેમને પણ પ્રત્યક્ષ જ્ઞાન આપ્યું હોવાથી તે પણ પારંગત હતા. ઉદ્ધવજી અને મૈત્રેયજી એ બંને ભગવાન પાસેથી પ્રત્યક્ષ જ્ઞાન મેળવ્યું હોવાથી તે બંનેનો વિદુરજીના અથવા બીજા ગમે તેના આધ્યાત્મિક ગુરુ થવાનો પ્રથમ અધિકાર હતો. પરંતુ મૈત્રેયજી ઉંમરમાં મોટા હોવાથી તેમના આધ્યાત્મિક ગુરુ થવાનો પ્રથમ અધિકાર હતો અને વિશેષતઃ વિદુરજીના જે ઉદ્ધવજી કરતા ઘણી મોટી ઉંમરના હતા. વ્યક્તિએ લાભ કે કીર્તિ ખાટવા માટે સસ્તા થઈ જઈ આધ્યાત્મિક ગુરુ બની જવા આતુર ન રહેવું, પણ ભગવાનની સેવા માટે જ આધ્યાત્મિક ગુરુ બનવું. ભગવાન મર્યાદા વ્યતિક્રમની ઉચ્છૃંખલતાને કદી સહન કરી લેતા નથી. વ્યક્તિને પોતાને અંગત લાભ કે કીર્તિ મળે એ હેતુથી વડીલ આધ્યાત્મિક ગુરુને મળવાપાત્ર આદર તેમને બાજુએ રાખી પોતાને મળે એવું કદી ન કરવું. કહેવાતા આધ્યાત્મિક ગુરુના પક્ષે ઉચ્છૃંખલતા એ પ્રગતિશીલ આધ્યાત્મિક સિદ્ધિના માર્ગમાં ખૂબ જ મોટું જોખમ છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામરુપુરી માધુરીમ ગોષ્પતિમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રથિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહમ શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજનસહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. મર્યાદા વ્યતિક્રમ.
મર્યાદા એ જાણવું બહુ જરૂરી છે. દરેક વ્યક્તિએ, ભક્તોએ પણ મર્યાદા, ઘણી બધી મર્યાદાઓ છે. જેમ આપણે જોઈએ છે સ્ત્રીઓ વિશેની મર્યાદા, છોકરાઓની મર્યાદા, વડીલોની મર્યાદા, બધાની મર્યાદા આવે. મર્યાદા એ મીન્સ લિમિટ. શાસ્ત્રની લિમિટમાં રહીને આપણે કાર્ય કરવું જોઈએ. તો એ બહુ સરસ ઉપદેશ છે. અને મુખ્ય ઉપદેશ એ છે કે જ્યારે ગુરુ ઉપસ્થિત હોય અથવા વયોવૃદ્ધ ગુરુ ઉપસ્થિત હોય ત્યારે વ્યક્તિએ ઉપદેશ આપવો નહીં જોઈએ બીજા વ્યક્તિને, કે એટલા માટે નહીં કે મીન્સ ઉપદેશ એટલા માટે નહીં આપવો જોઈએ કે ગુરુ ઉપસ્થિત છે એટલે પોતે ગુરુજી ચડિયાતો છે એવું એણે સાબિત નહીં કરવું જોઈએ. આ દરેક વખતે એવું નહીં કે ગુરુ ઉપસ્થિત હોય ત્યારે જ, પણ આપણે ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે આપણી સામે વડીલ વ્યક્તિ છે, વડીલ વિશેષ કરીને, અને અહીંયા તો વિદુરજી છે, વિદુર પણ ભક્ત હતા, તો વડીલ વ્યક્તિ હોય તો આપણે એમને ઉપદેશ આપવા માટે એકદમ ઉત્સાહિત નહીં થવું જોઈએ કે જો તમે વયોવૃદ્ધ છો પણ તમારા કરતાં હું વધારે જાણું છું. આ એક મર્યાદા છે. એ મર્યાદાનો એક બીજો અર્થ પણ થાય છે. પ્રભુપાદજી અહીંયા લખે છે કે ઉદ્ધતાઈથી ગુરુજન કરતાં આગળ વધી જવું ન જોઈએ. આ મહત્વનું છે. નો ડાઉટ ઘણા બધા વયોવૃદ્ધ વ્યક્તિ હોય અને કોઈ યુવાન વ્યક્તિ હોય તો એને ઉપદેશ આપી શકે છે. એનો અર્થ એવો નથી કે સૌ બેન થઈ ગયું છે. ઉપદેશ આપી શકે છે, પણ પોતે કેવું વર્તન હોવું છે? ઉદ્ધતાઈથી ગુરુજન કરતાં પોતે આગળ વધી ગયો છે એવું નહીં માનવું જોઈએ. કારણ કે ઘણીવાર એવું બને કે કોઈ વ્યક્તિ બહુ સારી રીતે ગ્રહણ કરી લીધું હોય જ્ઞાન અને સમજી ગયો હોય અને પ્રેક્ટિસ પણ કરતો હોય, પણ પોતે ગુરુથી વધારે આગળ છે એવું નહીં કદી સમજવું છે. સિનિયર ભક્તો સિનિયર ભક્તો છે, હું જુનિયર છું, એ ભાવના સમજવી છે. આ બહુ મહત્વની વસ્તુ છે. આપણે જોઈએ છે કે ગુરુ મહારાજ ખૂબ ઉન્નત ભક્ત છે, આગળ વધેલા ભક્ત છે, પણ ઘણીવાર અમુક બાબતોમાં, અમુક નોલેજમાં એમના શિષ્યો, જેમ કે દામોદર પ્રભુ છે, સવ્યસાચી પ્રભુ છે વગેરે, કદાચ ગુરુ મહારાજથી વધારે જાણતા હોય છે અમુક વસ્તુ. જેમ કે દામોદર પ્રભુ શાસ્ત્ર, એટલે ગુરુ મહારાજને જ્યારે કાંઈક આવું શાસ્ત્રમાંથી જ જાણવું હોય તો દામોદર પ્રભુને કહે કે તમે સ્ટડી કરો ને આ વસ્તુને એસ્ટાબ્લિશ કરો. આ વસ્તુ સમજવા જેવું છે. તો દામોદર પ્રભુ, ઓ જો ગુરુને શું આવડે છે, હું મને શીખવે છે. તો આ વસ્તુ સમજવાનું છે આપણે, બહુ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે, બહુ સૂક્ષ્મ ભેદ. એટલે આનો અર્થ એવો છે કે કદી પણ આપણે એમ નહીં સમજવું છે કે હું હવે સક્ષમ છું, હવે મારે ગુરુની જરૂર નથી, મારે હવે કોઈ સિનિયર ભક્તના સંગની જરૂર નથી. આ આમાં સમજવાનું છે. ઘણો બધો ઉપદેશ છે આ એક નાનકડી વાતમાં, પણ મુખ્ય વસ્તુ આ સમજવાનું છે કે કદી વ્યતિક્રમ નહીં કરવાનો. હું બહુ હોશિયાર, હવે હું બહુ હવે બધું જાણું છું, હવે મારે જરૂર નથી, આ કદી નહીં કરવું છે. આ હૃદયમાં હોવું છે અને આ હૃદયમાં આવે જ. અહીંયા ઉદ્ધવજીને જ્યારે વિદુર મહાત્મા કહે છે ત્યારે ઉદ્ધવજી પોતાના હૃદયની વસ્તુ કે નહીં નહીં, હું નહીં આપી શકું તમને ઉપદેશ, કારણ કે વિદુરજી મૈત્રેય ઋષિ છે જે વિદુરજી જેવી સમવયસ્ક હતા, વૃદ્ધ હતા મૈત્રેયજી, અને વિદુરજી પણ વૃદ્ધ છે અને ઉદ્ધવજી યુવાન હતા, એમના પુત્ર જેવા હતા અને આ ઘણી મોટી ઉંમરના હતા. એટલે એમણે કહ્યું ના. અને પ્રભુપાદ લખે છે કે જ્યારે મૈત્રેય ઋષિ જેવા ઉપલબ્ધ છે કે જેમણે બંને ભગવાન પાસે પ્રત્યક્ષ જ્ઞાન મેળવ્યું હતું. અહીંયા લખે છે ને કે નનુ તે તત્વ સંરાધ્ય દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ માટે, નનુ તમારે તે સંરાધ્ય તે દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ માટે તમારે ઋષિ કૌશારવંતી કે તમારે એમની પાસે જવું જોઈએ. કોની પાસે? કૌશારવ, જે નજીક જ છે. કૌશારવ મીન્સ મૈત્રેય ઋષિ, એની પાસે તમારે જવું જોઈએ. તો આ બહુ સરસ વસ્તુ છે, કારણ કે ભક્તો જ્ઞાન મેળવવા માટે દરેક પાસે જાય છે અને જ્ઞાન આપવું પણ છે સિનિયર, પણ કઈ ભાવનાથી કે હું આજે જ્ઞાન આપી રહ્યો છું તે મારા ગુરુની કૃપાથી તમને આપી રહ્યો છું, પણ મારી હોશિયારી બતાવવા માટે નહીં કે હું બહુ જાણું છું. આ પોઈન્ટ છે. એટલે એનો અર્થ એવો નથી કે અહીંયા વ્યાસાસન પર ખાલી સિનિયર ભક્તો જ બેસી શકે. યસ, સિનિયર ભક્તો જ બેસવા જોઈએ, પણ જ્યારે કોઈ જુનિયર ભક્તને ચાન્સ આપવામાં આવે તો એને એવું નહીં કે જો હવે હું ઘણું સારું આપું છું, હવે હું લેક્ચર ઘણું સારું આપું છું મારા સિનિયર કરતાં પણ. આને મર્યાદા વ્યતિક્રમ, અને મર્યાદા વ્યતિક્રમ બહુ ડેન્જરસ છે. પ્રભુપાદ લખે છે કે કહેવાતા આધ્યાત્મિક ગુરુના પક્ષે ઉચ્છૃંખલતા, એટલે અહંકાર, શું કહેવાય, મર્યાદાનો ભંગ કરે, ઉચ્છૃંખલતા એટલે દોઢ, શું કહે, હું વધારે જાણું છું. ઉચ્છૃંખલતા એ પ્રગતિશીલ આધ્યાત્મિક સિદ્ધિના માર્ગમાં ખૂબ જ મોટું જોખમ છે. એટલે આ દરેકે સાવધાન થઈને આ વસ્તુ સમજવું જોઈએ. સાવધાન થઈને સમજવું જોઈએ. નહીતર શું છે કે એક ગુરુ પ્રચાર કરે છે અથવા સિનિયર ભક્તો પ્રચાર કરે છે અને બની શકે એમાં હજારો ભક્તોમાં 5-10 ભક્તો એ ગુરુથી પણ વધારે આગળ હોય એવું જણાય, અને પેલા વ્યક્તિને અભિમાન થઈ, જો હું વધારે જાણું છું ગુરુથી, ખલાસ, મોટું જોખમ. એટલે આપણે દરેકે પોતાની મર્યાદા જાણવી જોઈએ અને મર્યાદા પ્રમાણે એ કરવું જોઈએ. અને કદી પણ, કદી પણ હૃદયમાં પણ વિચારવું નહીં જોઈએ કે હું ગુરુથી વધારે જાણું છું, હું મારા સિનિયર ભક્તોથી વધારે જાણું છું. કદી નહીં. તમે જાણતા હો તો પણ આ મર્યાદા વ્યતિક્રમ છે. જાણતા હો તો પણ નમ્રતા હોવી જોઈએ. જેમ આપણે ઉદ્ધવજીના વર્તનમાં જોયું, ઉદ્ધવજી અને મૈત્રેય ઋષિ તો પ્રભુપાદ લખે છે કે જ્યારે ભગવાનને મળ્યા ત્યારે ભક્ત પણ નહોતા. હા, એ એમને સુકૃતિને અજ્ઞાત સુકૃતિને કારણે મળ્યા. એટલે આમ જોવા જઈએ તો આધ્યાત્મિક રીતે ઉદ્ધવજી વધારે આગળ હતા, પણ બંને કારણ કે કૃષ્ણ પાસે જ્ઞાન મેળવ્યું હતું ડાયરેક્ટ, એટલે બંને પાસે સમાન જ્ઞાન હતું. પણ ઉદ્ધવજી કરતા મૈત્રેય ઋષિ ઘણી મોટી ઉંમરના હતા. આ જો આ બહુ સરસ વસ્તુ આમાં શીખવા જેવું છે. ઘણી બધી વસ્તુ છે આમાં, ઘણા બધા પોઈન્ટ છે. સૌથી પહેલા તો આપણે પોતે આ વસ્તુ સમજવું જોઈએ કે યસ, મારે જીવનનો ઉદ્દેશ શું છે? શું મારે મારી હોશિયારી મારવાની છે કે હું બહુ જાણું છું? અને એવું બને સિનિયર જુનિયર ભક્તો એવા બને કે જો હું ઘણું બધું સારું જાણું છું, આના કરતાં હું ઘણો આગળ વધી ગયો છું, એટલે એ વ્યક્તિ સિનિયરની હાજરીમાં પણ ઉપદેશ આપવાની ધૃષ્ટતા કરે. એટલે ભાવ સમજો હું શું કહેવા માંગુ છું, આ શ્લોક શું કહેવા માંગે છે કે અહીંયા બેસવા, વ્યાસાસન પર બેસવા માટે વાંધો નથી, જુનિયર ભક્ત આપી શકે, પણ એ ભાવનાથી કે હું એક પ્રયાસ કરું છું ને આ એક સેવા તરીકે, પણ હું મારા ગુરુથી આગળ છું, મારા સિનિયર ભક્તોથી આગળ છું, એવો ભાવ નહીં હોવો જોઈએ એને. આ એક સેવા તરીકે, અને એવો ભાવ આવ્યો એટલે આપણે મર્યાદા ઓળંગી જઈએ છીએ. કારણ કે ગમે તે હોય, પણ જેમ જ્ઞાન મળે તેમ વ્યક્તિની નમ્રતા વધવી જોઈએ. જ્ઞાન મળે તેમ, અને એ નમ્રતામાં ઓટોમેટિક આ જે લિમિટ છે, મર્યાદા, એ સમજાઈ જાય. બીજી એક વસ્તુ આમાંથી એક બહુ સુંદર ઉપદેશ આપવાનો છે કે કદી પણ સિનિયર ભક્તોની ખામી જોવી નહીં જોઈએ. કદી પણ સિનિયર ભક્તો જે આગળ વધેલા છે એ ખામી નહીં જોવી જોઈએ. સવ્યસાચી પ્રભુ જ્યારે અમારી મિટિંગ હતી ત્યારે મેં કહ્યું, તમને મારામાં પણ જો કંઈ દોષ લાગે અને મારામાં કંઈક ખામી લાગે તો મને જરૂર કહેજો, અથવા મારા કોઈ સિનિયર ભક્તને આ વસ્તુ કહેજો. તો આનો અર્થ એવો નથી કે આપણે બધી વસ્તુ જોઈએ, ઓબ્ઝર્વ કરીએ, યસ આમનામાં આ ખામી છે ચાલો કહી દો, આ ખામી છે કહી દો, નહીં. સિનિયર ભક્તોમાં ખામી હોય તો પણ મર્યાદા રાખવાની. તમે જુઓ, ટેમ્પલ પ્રેસિડેન્ટ વૃંદાવનદાસ પ્રભુ ટેમ્પલ પ્રેસિડેન્ટ છે, બરાબર? તો ઘણા લોકો આ આવા છે, આ તેવા છે, આને બરાબર મેનેજમેન્ટ નથી કરતા આવડતું, અમને જ્ઞાન નથી, આ છે તે છે. ઘણા બધા બસ જાણે પોતાને અધિકાર મળી ગયો, જાહેર અધિકાર, જાઓ તમને અમે આ અધિકાર આપીએ છીએ, તમારે જેમ બોલવું એમ બોલો. તો આ નહીં હોવું જોઈએ. તમને ખામી દેખાય છે, ઓકે, પણ મર્યાદામાં રહીને એમના સિનિયર ભક્તને એવી રીતે પ્રસ્તુત કરો. જે સિનિયર ભક્તોમાં કંઈ ખામી દેખાય તો તમે એના સિનિયર ભક્તને એવી રીતે પ્રસ્તુત કરો કે જેથી એ વ્યક્તિનું સન્માન પણ જળવાય અને ખામી પણ નીકળે. સમજવાનું છે. એક ભક્ત હતા, એના સિનિયર ભક્તને બસ ખામી ખામી, પ્રભુજી તમારામાં આ ખામી છે, પેલી ખામી છે, તમે આ બધું. તો એ સિનિયર ભક્તે પેલાને 1-2 કલાક 4 કલાક એની સાથે મિટિંગ કરી. તો એ જ કહે કે આ ખામી છે, આ ખામી, ઓકે આ ખામી છે, સિનિયર ભક્ત સમજાવે છે ને, ઓકે આ ખામી છે અને એનું જસ્ટિફિકેશન આપે છે, તો પણ એ સમજતા નથી, આ જ ખામી છે, આ જ ખામી છે. 4 કલાક પછી ઝીરો, સમજ્યા જ નહીં એ વ્યક્તિ. હા, પણ એ રીતની એ મર્યાદાને કારણે મર્યાદા ચૂકી જવાય આને કહેવાય.
કારણ કે સિનિયર ખામી બધામાં છે, પણ તમે સિનિયરની ખામી જોશો એ તમારી દ્રષ્ટિ જ એવી થઈ ગઈ. એ દ્રષ્ટિ, એ મર્યાદા ઓળંગવાની નથી. આ એક બહુ સરસ ઉપદેશ છે કે સિનિયરની હાજરી, સિનિયર આપણને જ્ઞાન આપે તે જુઓ, એનામાં 100 અવગુણ હશે પણ એનો મુખ્ય ગુણ છે એ શું આપે છે આપણને, એ આપણે નથી જોતા. પણ જેમ કે અત્યારે તાજેતરમાં નવસારીમાં એક સમસ્યા થઈ કે જય ગોવિંદ પ્રભુ એમણે અમુક વસ્તુઓ એવી કરી કે જે અમુક ભક્તોને નહીં ગમ્યું, તો ભક્તો અંદર અંદર વાતો કરવા માંડ્યા. પણ એમણે એ વસ્તુ જય ગોવિંદ પ્રભુના સિનિયરને પૂછવું જોઈતું હતું, એને મતલબ અંદર અંદર વાતો કરવા માંડ્યા. પણ એમણે એ નહીં જોયું, સતત એમના દુર્ગુણો જોયા, એમણે એ નહીં જોયું કે આટલું મોટું ઇસ્કોન નવસારીમાં આટલું મોટું મંદિર આ વ્યક્તિ આપણને આપ્યું છે, એ સદગુણો સાઈડ પર કરી દીધા. હા, અને એ જોયું કે આમાં આ ખામી છે, તે ખામી, 100 ખામી છે, પણ આ વસ્તુ નહીં જોયું. આને કહેવાય મર્યાદા વ્યતિક્રમ. એટલે આપણે કોને સિનિયર ભક્તોમાં આપણને ખામી દેખાય તો એનો અર્થ એવો નથી આપણે ચૂપ જ રહેવાનું, નહીં. પણ આપણે સમજવું છે, બને ત્યાં સુધી ટોલરેટ કરવાનું, સમજવાનું. ઠીક છે, આમનામાં આ ખામી છે, પણ આપણને સારું શું આપે તે જુઓ. અને જે ખામી છે તે એના સિનિયરને એવી રીતે પ્રસ્તુત કરવાની કે જેથી એ વ્યક્તિ, એ સિનિયર ભક્તની જે આપણને જ્ઞાન આપી રહ્યા છે, જે આપણા લીડર છે, તો એની શું કે પ્રતિષ્ઠા અથવા એનું જે સન્માન જળવાવું છે તે ઓછું નહીં થવું જોઈએ. એ ભાવનાથી આપણે કે હું એટલા માટે કહું છું કે જેનાથી આ એ નહીં થાય. એટલે આ વ્યતિક્રમ, મર્યાદા વ્યતિક્રમ એ દરેકે સમજવાનું છે. એટલે બસ આપણને અધિકાર મળી ગયો કે આ ભક્ત આવો છે, આ ભક્ત આવો છે. એટલે ઇવન સિનિયર ભક્તોની વાત નહીં, દરેક ભક્તોમાં આપણો દોષ નહીં જોવો જોઈએ, એ આપણું કામ નથી. અને જેવા આપણે દોષ જોઈએ છે એવું સમજવું કે આપણે એ દોષ ઉપર જઈને કૃષ્ણ સુધી પહોંચશે અને પછી આપણે ફેંકાઈ જઈશું. અહીંયા બહુ મોટું જોખમ કહે છે મર્યાદા વ્યતિક્રમ. એટલે આ બંને મર્યાદા છે. સિનિયર ભક્તના પ્રત્યે પણ, સિનિયર ભક્તોની પણ જવાબદારી છે, એની પણ મર્યાદા રહી છે કે એણે કઈ રીતે રહેવું છે. એનાથી સિનિયર ભક્તો છે તો એના માર્ગદર્શનમાં સતત રહેવું છે, અને પોતે એની જુનિયર જે ભક્તો છે એને જે શિક્ષા આપે છે તે શિક્ષામાં પણ એણે વ્યતિક્રમ જાળવવો જોઈએ કે મર્યાદા જાળવવી જોઈએ કે મારે કઈ રીતે આ શિક્ષણ આપવું છે અને કઈ ભાવનાથી આપવું છે, આ મહત્વનું છે. એટલે ઘણું બધું આમાંથી શિક્ષા મળે છે. સૌથી પહેલી કે સિનિયર ભક્તોએ પણ સમજવું છે કે કઈ રીતે આ ઉપદેશ આપવો જોઈએ અને કઈ ભાવના હોવી જોઈએ પહેલું. બીજું, આપણે દોષ નહીં જોવા જોઈએ સિનિયર્સમાં. ભલે આપણે ગમે તેટલા સિનિયર્સથી આપણને લાગે કે આપણે સિનિયર્સથી બહુ આગળ છીએ, હા, હું વધારે જાણું છું, નહીં, દોષ નહીં જોવા જોઈએ, નહીં તો આપણે એવા ફેંકાઈ જઈએ ને. એટલે જે પેલા બે ભક્તો હતા એમાં જે મર્યાદાનો વ્યતિક્રમ કર્યો જુનિયર ભક્તોએ, એના વિશે જ હમણાં મેં સાંભળ્યું કે એ જ્યાં પણ જાય ત્યાં આ બધી મર્યાદા વ્યતિક્રમ જ કરે છે અને લોકો એનાથી પરેશાન થાય છે. તો આવું આપણાથી પરેશાન નહીં થવા જોઈએ, કારણ કે સિનિયર ભક્ત આપણને માર્ગદર્શન આપી રહ્યો છે, તો આપણે એના કૃતજ્ઞ થવું જોઈએ. જીવનમાં એક એવો ઉપદેશ આપ્યો કે જેને કારણે આપણું જીવન ભક્તિમાં પ્રગતિ થાય છે, તો એ આપણે એક ઉપદેશ શું આપ્યો એ સતત મનમાં રાખવું જોઈએ. કૃતજ્ઞ નહીં થવું જોઈએ, કૃતજ્ઞ થવું જોઈએ, કૃતજ્ઞ કે ઓ આને કારણે આજે હું ભક્તિમાં આગળ વધી રહ્યો છું. તો આ મર્યાદા બંને માટે છે, બંને પક્ષે મર્યાદા છે. જુનિયર ભક્તોએ તો મર્યાદા રાખવાની છે અને સિનિયર ભક્તોએ પણ મર્યાદા રાખવાની છે. એણે પણ પોતાના સિનિયરનું વ્યતિક્રમ નહીં થવો જોઈએ. કારણ કે આમાં શું થાય કે આમાં લખે છે પ્રભુપાદ કે જે ઉદ્ધવજી કરતા ઘણી મોટી ઉંમરના વ્યક્તિ હતા, એમનાથી વધારે અધિકાર હતો મૈત્રેય ઋષિનો, કારણ કે વયોવૃદ્ધ પણ હતા. એટલે લખે છે ઉદ્ધવજી પણ શુદ્ધ ભક્ત હતા અને મૈત્રેય ઋષિ, અરે વિદુરજી ઈચ્છતા હતા કે ઉદ્ધવજી એમના ગુરુ બને, પણ નહીં, તમે મૈત્રેયજી પાસે જાઓ. એણે પણ મારી જેમ જ ભગવાન પાસે પ્રત્યક્ષ ઉપદેશ મેળવ્યો છે, તમે એની પાસે જાઓ. એટલે આ બહુ મહત્વનું છે કે આમાં મૂળ મુદ્દો શું છે? આપણી ચેતના, આપણી ભાવના હૃદયની કે હું બહુ વધારે જાણું છું, હવે હું સિનિયર ભક્ત બની ગયો છું. હંમેશા જુનિયર ભક્ત બનેલા રહો, હંમેશા હંમેશા જુનિયર ભક્ત બનેલા રહો અને જુઓ કે સામેવાળો શું આપી રહ્યો છે. હા, બહુ વધારે પડતો જ્યારે સિનિયર ભક્તોમાં વધારે પડતા દોષો હોય કે જે એડ્રેસ કરવા પડે કે હા આ દોષ છે, સામાન્ય દોષ હોય તો ચલાવી લેવાના, પણ જો એડ્રેસ કરવા પડે કે નહીં આ કોઈ સિનિયર ભક્ત સુધી પહોંચાડો છે, તો એમાં પણ મર્યાદા, હા, કે ભાઈ પહેલાં સિનિયર ભક્તો પાસે જાઉં, એના સિનિયર ભક્તો પાસે જાઉં અને એકદમ નમ્રતાથી એને કહેવાનું કે પ્રભુજી આ બધી સમસ્યા છે, કે જેનાથી એ જે સિનિયર ભક્ત છે, જે એના લીડર છે, આપણા લીડરના લીડર એની પાસે પણ એવી રીતે પ્રસ્તુત કરવાનું કે જેથી લીડરનો જે શું છે કે એનું સન્માન જળવાવું રહેવું છે. આપણે આપણી એ ભાવનાથી કે હું એટલા માટે પ્રસ્તુત કરી રહ્યો છું કે આ જે ખામી છે તે દૂર થાય અને તેથી એમનો યશ વધારે ફેલાય, મારા લીડરનો યશ વધારે ફેલાય, એ ભાવનાથી હંમેશા આપણે ઉપર જવું જોઈએ. આને કે મર્યાદા વ્યતિક્રમ નહીં થવી જોઈએ, ઉલ્લંઘન નહીં થવું જોઈએ મર્યાદાનું. આ મર્યાદા છે. બહુ ખબર નહીં કે હું તમને પ્રસ્તુત કરી રહ્યો છું કે બરાબર કે નહીં, હું સમજી નથી શકતો. સમજી રહ્યા છો તમે હું શું કહું છું તે? હા, એટલે આપણે આપણું લેવલ સમજો. એક આપણું લેવલ છે, આપણાથી નીચેના ભક્તો છે ને આપણાથી ઉપર ભક્તો છે. પણ આપણે નીચેના ભક્તોને કઈ રીતે ઉપદેશ આપવો જોઈએ, કયા લેવલ પર, અને આપણાથી ઉપરના ભક્તોના જો ખામી હોય તો એ કઈ રીતે એને એડ્રેસ થવી જોઈએ. આ એક બહુ મહત્વની વસ્તુ છે આપણી પ્રગતિ માટે, નહીં તો બહુ મોટું જોખમ છે. અને સિનિયર ભક્તોએ પણ જે જુનિયર એનાથી લીડર હોય તો એને પણ કઈ રીતે એને સમજાવવા જોઈએ એ પણ બહુ મહત્વનું છે. એટલે દરેક પક્ષે એવું નહીં કે સિનિયર જુનિયર ભક્તોએ જ સાવચેત રહેવાનું, સિનિયર ભક્તો ટોપ મોસ્ટ સિનિયર ભક્તે પણ સાવચેત રહેવાનું છે. એટલે એવું નહીં સમજો કે આ ઉપદેશ તમારા બધા માટે, મારાથી જે જુનિયર છે એના માટે છે, મારા પોતાના મેઇન તો મારા પોતાના માટે ઉપદેશ છે, કારણ કે મારા પણ સિનિયર છે, મારા પણ જુનિયર છે. એટલે મારે સિનિયર અને જુનિયર સાથે કેવો વ્યવહાર કરવો છે અને મારો સમકક્ષ પણ છે એની સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એ મારે સમજવું જોઈએ. આ બહુ મહત્વનો પોઈન્ટ છે દરેક જણે, એટલે દરેક ભક્તે. બાકી એમ સમજ આ તો જુનિયર ભક્તો માટે, હું તો સિનિયર છું. આ તો સિનિયર ભક્ત કહે જો છે ને, હે મર્યાદા વ્યતિક્રમ કરે છે આ માણસ મારા વિશે બોલીને. નહીં, ત્રણે ત્રણ લેવલના ભક્તોએ, અને એનો ઉપદેશામૃતમાં બહુ સરસ ઉપદેશ આપ્યો છે. સમાન સાથે મિત્રતા ભાવ, જે આપણાથી નીચે છે એને આપણે ભક્તિમાં આગળ વધે એના માટે, અને જે આપણાથી ઉપર છે એને હંમેશા એને નમ્રતાથી એની સેવા પૂજા અને એમની પાસે ઉપદેશ લેવો જોઈએ. કેટલું સરસ ઉપદેશામૃતમાં રૂપ ગોસ્વામી આપણને ઉપદેશ આપે છે, અને એ જ ઉપદેશ આપણને પ્રભુપાદ આપે છે. મર્યાદા વ્યતિક્રમ, મર્યાદા ઓળંગો નહીં, દરેક દરેક લેવલ પર. એટલે આ ત્રણે ત્રણ લેવલ પર આપણે આ બહુ સરસ વસ્તુ છે. અને આ ત્રણે ત્રણ લેવલના ભક્તો અહીંયા ભેગા થયા છે.
ઉદ્ધવજી, વિદુરજી અને મૈત્રેય ઋષિ. અને પ્રભુપાદ અહીંયા ભાર આપે છે, આ ખાલી આપણા માટે નહીં પણ ગુરુઓ માટે પણ અહીંયા ભાર આપે છે કે અત્યારે આપણે જોઈએ છે ઘણા ગુરુઓ છે ઇસ્કોનમાં અને સિનિયર જુનિયર છે, તો સિનિયર જુનિયર ગુરુ હોય એને જોવું જોઈએ કે આ મારાથી વયસ્ક છે અને જ્ઞાનવૃદ્ધ વયોવૃદ્ધ બંને રીતે છે, તો એણે એ વ્યતિક્રમ પણ રાખવો છે. એની એ મારો વિષય નથી, પણ મારો વિષય અત્યારે હું એ સમજાવું છું. પ્રભુપાદે એની પર વધારે જોર આપ્યો એ વિષય પર, પણ હું અત્યારે સિનિયર આપણા લેવલના વાત કરું છું. ભક્તોએ કઈ રીતે મર્યાદામાં રહીને આ ઉપદેશ પ્રચાર કરવો જોઈએ અને પોતે શિક્ષણ ગ્રહણ કરવું જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. કોઈને પ્રશ્ન છે? હા બોલો. હું બરાબર સમજાવી શક્યો કે નહીં? હા હા, પ્રશ્ન?
આ વસ્તુ અમે લંડનમાં પણ ફીલ કરી રહ્યા છે કે નાના ગ્રુપના છોકરાઓ એના પેરેન્ટ્સની બી મર્યાદા રાખે છે.
હા
એના પેરેન્ટ્સને નહીં ખબર કે એને ખબર હોય, પણ એ કંઈ બોલે નહીં.
હા, યસ યસ.
એના પેરેન્ટ્સ જે રાઈસ આપવામાં આવે.
આ બંધ કર પ્રભુ, આ બંધ કરી. હા.